મને તો આ સોડિયો હંસો શીખવા જાય હે, પણ લબુ ઢબુ લબુ ઢબુ થાય. આ તો ઓલા જેવું હે, ગમે એટલું ધ્યાન રાખો ને આ તો બગડેલું ધાન ક્યારે ઉતરી જાય શું ખબર. આ જમાનો કેવો છે.
એ બા, કેટલું મોડું થઈ ગયું, સુમલી હજુ નો આવીને ઘર બાજુ જાઉં હું.
એ ન્યા શાય ના જાવું, સુમલી અહીંયા હાથ પાડવા આવે ને ત્યારે જ તારે જવાનું. તારે બહુ એટલું બધું જવાનો શોખ છે. ઈ તો આ એમ કે મને એમ થાય કે તારું જીવન સુધરી જાય, આ હંસો તને આવડી જાય, એટલે હંસો શીખવા જવા દઉં, નકર ઘર બહાર ન જવા દઉં. અને માથે હોય આ હોબું ઉઘાડું લઈને બજારે ન હાલતી. અને તૈયાર કેટલી થઈ હોય, એટલું બધું હંસો શીખવા જાય અહીંયા તૈયાર થાય કોઈ?
એ હા, અહીંયા બાર હંસો શીખવા જાવ એટલે આટલી બધી તૈયાર થવું પડે.
અને
એ રૂપાળી, એ હાલ ગાયો ગા હંસો શીખવા જવાનું મોડું થાય છે. અને આમ તો જો કેટલું બધું મોડું થઈ ગયું, આટલું બધું મોડું કરાય? મારા ઘર બાજુ નો હાયલું હવે તારે.
પણ મારા બા ના પાડે એટલે મને નો આવવા દે.
એ હારું હાલ, 10 વાગ્યાની બસ આવી જાય છે, આપણે બે ગાયો ગા હાયલું જાવી.
એ હાલ.
એ અમે જાવી છી હો.
એ સોડી, એ અહીંયા તો પાછી અહીંયા હાલો બે. સાંભળો, તમે બે હંસો શીખવા જાઓ અને તારે માં નથી, એટલે કાંઈક વ્યવસ્થિત કામ કરજો મન લગાવીને. અને શાય અવરા હવરા ફાફા મારે ત્યું નહીં એકય, નકર મારા જેવું ભૂંડું નથી. તારા ભરોસે હું મારી સોડીને આવવા દઉં, મારી સોડી સામું કોઈ નજરે કરવું ન જોઈ.
એ મારે માં નથી તો શું થઈ ગયું? એ મારા બાપા મારી ધ્યાન રાખવા વાળા છે. એ તમે તમારી સોડીને સલાહ દ્યો, એ તમારી સોડીની હું હારી ધ્યાન રાખું છું. એ હાલ રૂપારી.
તારા વિશ્વાસે કાઢું હું. બાપા, અત્યારે જમાનો કેટલો ખરાબ હાલે છે, મને તો બહુ જ બીક લાગે. અત્યારે કોઈનો કાંઈ ભરોસો ન કહેવાય, ક્યારે શું થાય. મારી છોડીને તો હું ઘીરે ને ઘીરે રાખું છું તોય મને બીક લાગે. આ કેમ બીક લાગે? આ નોંઘલાની છોડીને ઘરમાં ને ઘરમાં રાખતો તોય ભાગી જાય. આ આવું થાય ને એટલે આપણને છોડ્યું બારીઓ જવા દેવું એમ ન થાય.
એટલે આ મગના, મન નથી લાગતું કે હવે આપણું સેટિંગ થાય છે. કાયમ કાયમ મોટડીએ દેવી.
એ સોટલી, એ ધીરજના ફળ મીઠા હોય, એ તારા બાપ ઉતાવળે આંબા નો પાકે.
એ વાત હાચી હો માજી તારી.
એ આયુ આયુ.
હાલો ભાઈ, આપણે તો મોડું થઈ ગયું છે, પણ કેટલું બધું મોડું થઈ ગયું. ઉતારા ટાંગા થોડા ઘડીક ને.
પણ આખું છું એથી પણ મારે કેમ આખું?
એ સુમલી, એ મારા બોલવું હે કે નહીં?
અરે અરે બાપ, એ સુમલી, ઓલા છોકરે તને કેવું કીધું કે મારે બોલવું હે કે નહીં? આ
મારા રોયા, હું તો નહીં બોલું, પણ મારું સંપલ જરૂર બોલશે રે. આખું મારા રોયા કે છે મારા હારે બોલવું છે.
એ પેલા મારી વાત તો સાંભળ. એ મેં સોટલીને કીધું તું કે મારા બોલવું હે કે નહીં?
મારા રોયા, ફરીને કોઈ દિન મને બોલાવતો નહીં.
એ મગના, બાપના બસ સુમલીએ દાંત કાઢ્યા હતા.
યસ.
તારું સેટિંગ થઈ જશે, મારે શું કરવાનું?
એ સોટલી, એ ઉપાધિ કેનમાં એ એક ફસાણી તો બીજી ફસાઈ દે. એ તાઈ એક વરા સપલા ગયા ને એ હવે સેટિંગ થઈ જ ગયું એમ માઇન્ડ.
એ હાલ હાલ તો હાલ હાલ.
એ આમ જો, એ હવે સેટિંગ થઈ ગયું તારું એમ સમજ. આવા દે.
આ ઘીરેથી તો કાંઈ કા ભાગીને વી આવી, પણ આ ચિઠ્ઠીમાં હું લખ્યું હશે? અહીંયા વાંચું, ત્યાં વાંચું તો મારા બાપાની મન ભારી જાય. સુમિતા મને અત્યારે ને અત્યારે મળવા આય, તારો magno. આઈ લબડ્યું. આ magno જેવું તેવું ભણેલો હે ને, એટલે આઈ લવ you બદલે આઈ લવ you લખી વાર્યું, નકર તો એનું બાપ આઈ લવ you આવે. magno મને કેટલો પ્રેમ કરે છે. હા, મળવા તો એને જવું જ પડશે, પણ કોને હારે લઈ જાઉં? એકલા તો જવાય નહીં, કોક ભારી જાય તો મારી ભાખરી ખેરી નાખે. હા, રૂપારીને હારે લેતી જાઉં. રૂપારી મેળી ઉપર જ હુતી હશે. મેળી ઉપર જઈને પડખે જઈને પાણા ઠોકીશ એટલે ઉઠી જાય છે. એને સાની માની હારે લેતી જાઉં પછી બે જઈ મળવા મગનાને. હા, એમ જ કર. રૂપારી ધ્યાન રાખશે અને હું ને મગ્ન પ્રેમ લીલા કરશું. મજા આવશે, મજા આવશે.
અરે બાપરે, અટાણમાં આવા પાણા કોણ ઘા કરતી છે? અને આલબાથી જ પાણા ઘા કરે. જે ઓની ને ભાખરી ખાઈ નાખું. લાય જોવા જવા દે મને કોણ છે. એલી સુમલી તું?
એ હા, હું સૌ. એ મગનાને મળવા જવાનું છે.
હું એવા ધંધા ન કરાય, કોકને ખબર પડી જશે ને તો ભાખરી ખાઈ નાખશે.
એ કોઈને નો ખબર પડે, અને હું એકલી નથી જવાની, તારે મારા હારે.
એ ના ના, મુય મારે કાંઈ ના હાવું, માર બાને ખબર પડી જશે ને તો મારી ભાખરી ખાઈ નાખશે.
એ દેકારો કરીમાં, એ શિબલા જેવી ગાયો ગા હેઠી જા અને હાડી લઈને હાડી બાંધીને ધીમે ધીમે ઉતરી જા. એ કોક ભરી જશે, ટાંગા ભરી નાખશે.
આમ તો જો હરખવો વાવા જાઉં પણ કોઈ નીકળતું નથી. આ લાકડું સડાવે એવું કોક નીકળે તોય હારું.
આમ તો જો આ સસુ દર્યું એ વંઠેલ્યું કેવા આતારમાં હાડિયું બાંધી બાંધીને ધાબા ઠેકે છે. એ આઈની માને બિચારીને તો કાંઈ ખબર નહીં હોય. એ લાય હું રેખલીને કી આવું.
મારી માં આમ તો જો આ બારીએ ઉતરી કે અહીંયા ઉતરી હોત તો હું તો અહીંયા વાટ જોઈ રહી હતી. એ ધીમે ધીમે ઉતરજે હો.
એલી હો.
આવતી રે આવતી રે, કોઈ ન ભારતું.
એ ભાઈ ભાઈ બાપ રે, આમ
મારી માં કેવા ઠેકડા દાબે છે. એ હાલ કાયો કા magno મારી વાટ જોતો હશે.
એ મારી માં આમ તો જો તે ધાબુ છે કે મારા હાથ રાતા સોર થઈ ગયા, તારા હાથથી મારે કેવું કેવું કરવું પડે છે.
તુંય પ્રેમમાં પડ પછી તને ખબર પડશે. હાલમ સારી મારી.
એ હાલ કિરુડી ખાયા ખા, મને દેખાડા જુ શા એ શા જુ ઈ તો મને ન ખબર, પણ બે ધાબુ ઠેકતું ઠેકતેલું એટલી મને ખબર છે.
આમ તો જો કિરણ, આ મારું રાંધેલું ધાન બગડી ગયું, આ પેટ ફૂટું, પાટા શ્યાં બાંધવા જવા? આ તો પેલા નાનજડાની છોડીનો વારો હે.
એ પણ તું દેવી છો, એ આ માં વગરની સોડી હારે રેવા ન દેવાય.
એ હાચી વાત છે. એ હાલ ગયા ઘા.
વાહ વાયા ને વાદળ ઉમક્યા, મારા હૈયામાં ટમક્યા મોર સોટલી, આવે છે સુમલી મળવા રે.
હે મગના, તું એટલે બધો હરખાશ તો કરો. આ 800 રૂપિયા બૂટ લઈને પહેર્યા, આ ઓલું બાંધ્યું, ચશ્મા લીધા, કોટી પહેરી, પણ તને લાગે કે ઓલી સુમલી મળવા આવશે?
એ હા, એ મારો પ્રેમ હાસો છે.
હે તો આમ જો મારી વાત સાંભળ, સુમલી આવે ને તો ઓલી યાર મારું સેટિંગ કરાવી દીજો રૂપારી યાર.
એ તને મારા ઉપર વિશ્વાસ નથી?
એ હે હે એ મારા ભાઈબંધ, તારા માથે તો મને મારા હગા ભાઈ કરતા દાદો વિશ્વાસ છે.
એ જો આવી સુમલી, એના તો આમ જો હું અહીંયા જઈને બેસી જા અને કોક આવે એટલે કેમ કરવાનું?
આવ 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 આવ.
એ વઈ જા ખાય કા, અને આવશે ને એટલે હું કહીશ કે રૂપારી નો લાવી હારે.
એ આમ તો મારું સેટિંગ કરાવી દીજો. હું જાઉં.
એ વઈ જા વઈ જા.
અર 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 સુમલિયારે તો આવતા તો અવાઈ ગયું, પણ આ ક્યારે આવશે? મારા બાન જો ખબર પડી ને તો આ તો મારી ભાખરી ખેરે પાર કરશે. પણ મારા બાની જાગી જાય ને એ પેલા ધાબુ પર ચડી હુઈ જાવ, કઈ ખબર જ ન પડે. નકા તો મારી ભાખરી ખાઈ નાખશે. મને બીક એવી શું કરું?
એ રૂપારી,
ઓય બાપરે,
તું આય શું કરે? સુમી યાર આવી હોન
ના ના ના, હું કાંઈ સુમિયા ના આવી.
બાપ નામ ખાતો.
ના ના, હું બાપના હમ નહીં ખાવ.
એ પણ આજ બધા મોઢું ઉગાડું તો રાખ લે. અય રૂપારી, એક વાત કહું, મન તાર નંબર દઈ દે ને.
એ ના ના, તમે અહીંથી અટા વ્યા જાઓ, મારા બાને ખબર પડી જશે ને તો મારી ભાખરી ખાઈ નાખશે.
એ પણ ભાગ ભાગ હું કરી?
એ બાપ નામ નંબર દઈ દે ને, તને આમ જો રાણી ઘોડે રાખી છે.
એ પણ તમારે અહીંથી વ્યા જાઓ, મારા બાને ખબર પડી જશે તો મારી ભાખરી ખાઈ નાખશે.
ઓહો હો, આમ તો જો કેવી રૂપારી લાગે છે. એ પણ તારું મોઢું દેખાડ, હું તને ખાઈ નહીં દઉં. એ આ ભાઈ તું અહીંયા આય.
એ પણ તમે અહીંથી વ્યા જાઓ એમ કહું છું, કોક ભાઈ જશે તો મારી ભાખરી ખાઈ નાખશે.
એ પણ કહ્યું નહીં, હું વ્યા જાઉં વ્યા જાઉં છોટી હો. એ હું જવા ના આવ્યો, એ તારો નંબર લેવા આવ્યો હું.
એ નંબર હું પછી દઈશ, જાવ તમે તારે.
પછી ક્યારે પેલા મને કે તો જ હું જઈશ.
એ હું વિચારીને કહીશ, જાવ.
ના એમ વિચારીને હું તાર ઘરે આવીશ હો, પછી નો કહેતી.
એ નાના સોટલી તો અમારા ઘીરે ન આવતો.
જો કાલ મારો નંબર જોશે, એમાં હાલ છે નહીં, પછી મને ન કહેતી.
એક કેલા મોઢું જ બતાય મને.
એ નથી બતાવું, તમે જાઓ ને અહીંથી.
આહા, એ જામું પડી ગયો, જામું પડી ગયો.
હું કરું આને, આના કરતા ન આવ્યું હોત તો સારું. હું સુમલીના દાંડે હરે હરે આવી, મને બીક લાગે અહીંયા.
એ ટપુભાઈ, સોમાહાના લુગડા હરખા મુકાય. આ બંડી જો ભૂંડાઈની તોડી નાખી ઉંદરડાએ.
પણ મેં કીધું તો હરખી વેચજે, પણ એને જ્યાં આવે ને મૂકી દીધી ને તો મારે ઉંદરડે કાપી નાખી.
નો રેવા દે, ઉંદરનો ત્રાસ છે.
હાય સુમલી, હાય સુમી.
એ શું છુમલી છુમલી રાડ્યું નાખે? અહીંયા હું બેઠો છું, શું છે બોલ ને?
એ નાનજી દાદા કાંઈ નહીં, મારે બાન દાડામાં જવાનું છે અને આ ઘાઘરાન કોટ જોન તૂટી જાય છે, આ હંધવી ગાયો ગા.
એ સુમલી જઈશે કે ઘાઘરો સીવતી સીવતી છે કાતર લેવા, હવે આવે તય થાય. જો આ ટપુભાઈ ની બંડી ઉંદરડે તોડ નાખી, એ વાઈટ જોઈને બેઠા, એને થીગડું મરવવું.
એ તો નાનજી દાદા સુમલી આવે ને એટલે ગાયો ગા પેલા કોર હંધવી નાખજો, હમણે હું આવું પાછો.
એ હા, આવજે ને કાવડિયા લેતો જા.
હા હા હા.
ઓહો હો, આવી આવી. પણ GANDI એ એટલી બધી કેમ શરમાસ તું?
એ મેં હે ને તને કાલ સંપલ ઠોક્યા તા ને એટલે મને બહુ જ શરમ થાય છે. મને હે ને આખી રાત નીંદર ન આવી, પછી તો કેટલો બધો અફસોસ થયો, મેં તને સંપલ ન ઠોક્યા હોત તો સારું હતું.
એ એમાં શું GANDI, એ પેલા પેલા તો એવું જ થાય, મારે ખાય. આમ જો ઈ તો પેલો પ્રેમ કહેવાય ને, એટલે માર ખાવી એ પ્રેમમાં આવું જ થાય. <laughs>
એ મગના, પ્રેમ તો હું તને કેટલો બધો આટલો બધો કરું છું, પણ સંપલ ઠોક્યા ને એમાં મને બહુ જ અફસોસ થયો. મગના, પ્રેમ તો હું તને એટલો કરું ને, ઢગલા ને ઢગલા પ્રેમ કરું છું.
હે સુમલી, અને તું એકલી વી આવી, તને બીકઈ ન લાગી?
એ હું એકલી નથી આવી, એ અત્યારમાં ઓલી રૂપારીને હારે લઈને આવી છું.
હે, એ રૂપારી નારે લાવી હો?
એ હા, એ અત્યારમાં હું એના ઘીરે ગઈ અને મેડી ઉપર કાકરા ઠોકા, કાકરા ઠોકીને તો જગાડીને લઈને આવી હોઉ. ઈ આમ ઊભી, આપણે બે વાતો કરી, એ નકર પછી માર જવાનો ટાઈમ થઈ જાય છે.
એ હે મગના, તું એકલો આયો છો?
એ ના, એ હું તો સોટલીને લાયો હોઉ.
બાપ રે બાપ, સોટલી હોતી આયો હે અને ઓલી રૂપારી હોતી આવી હે. એ તો આપણા બે ઘોડે ઈ સેટિંગ કરી લેવાના હે. મારા બેટા આપણા હારોનાર એ નો સેટિંગ કરી લે.
અય અય, એનું તો સેટિંગ થવા જ નથી દેવાનું. એ રૂપારીની માં કેટલી ભૂંડી હે ખબર હે? એ આપણી બેની ભાખરી ખેરાઈ નાખશે.
હા વો મગના, હાસી વાત છે તારી. એ રૂપારીની માં તો બજાર વૈસારી રૂપારીને મોઢું ઉઘાડું નથી રાખવા દેતી.
એ સોટલી જેવો તેલ પીવા, એ આપણે વાતું કરી.
એ મગના, એ તારા વિના તો હે ને મને રાતે નીંદર નથી આવતી.
જોયું ને?
હાલ તો તું ખાઈએ ખા પેલા. સુમલી, હાંજી ડોહા, તમારી સોડી શા જાય? મારી સોડીને લઈને અત્યારમાં શા વઈ જાય છે?
એ વાસટિયા ઘોડા ઘોડે રાડ્યો શું પડે? મારી સોડી તો કાતર લેવા જાય છે. હવે તારી સોડી ક્યાં જવી મને થોડી ખબર હોય?
એ તમારી સોડી અને આ રેખલીની સોડી બે ધાબા ઠેકતી હતું. એ મારી આંખું એ જોઈને આવી સૌ.
શું તું મારી સોડીનું બદનામું કરવા ઊભી થઈ છો? મારી સોડી કોઈ દી હોય જ નહીં.
ઓહો, એકર તો સોરી અને માથે સીના સોરી. એ જોઈને આવી તોય માનવા રાજી નથી. એ આમ તો જો રેખલી, આ નાનજી ડોહો ધના ધન ધુતારો હે.
હવે ધુતારો કેમાં, ધુતારો કેમાં, ધુતારી તું ઓછો તું. મારી સોડીનું નામ લેતા તને શરમ થવી જોઈએ.
એ મારી સોડી ઘીરે જતી હુતી હતી, હું જોઈને આવી છું, હજી ઉઠ્યાય નથી. અને સારા તમારી સોડી આવીને મારી સોડીને લઈને જાય. હવે શા જાય છે તમને તો બધી ખબર જ હોય. હાસુ બોલો.
હવે હાસુ શું હડછેલા બોલે? હવે તારી છોડીને તાળામાં પૂરીને રાખતી હો, હરી ફરીને મારી છોડીને તારી છોડી લેજે, તારી છોડી લેજે. એટલે મારી છોડી તમને દેખાય જ બધાયને.
કાંઈ વાંધો નહીં, મારી સોડી તમારે સોડી હારે ભારું ને એટલી વાર છે. જો મારા જેવી કોઈ ભૂંડી નથી એટલું યાદ રાખજો.
લે લે લે, કેવા લબકારા કરે. એ તરવાલ લઈને મારું માથું કાપી નાખ, તારો જીવ ઠરતો હોય તો.
હા તો ઈ જ થાશે. મારી સોડીને જો તમારી સોડી લઈને જઈએ છે સાંઈ અવરા રવાડે સડાવીએ છે ને એટલે ઈવડું ઈ થાશે. લાકડીયું ન ઉડે ને તો મારું નામ રેખલી નહીં. કિરુડી હાલ ગમે એક ગોતીને આ ડોહાને તો સાબુત કરવું જ છે કે મારી સોડી લઈને જશે કે આની સોડી લઈને જશે.
આ લાયલા ડોહે કાંઈ સંસ્કાર જ હારા નથી દીધા. એ આમ તો જો નકરી ઘોડા જેવી ગામમાં શેરી હે ઠેક્યા રાખે. હાલ.
ઓહો, ભારે મોટી સંસ્કાર વાળ્યું છો. એ એવું હોય તો તમારી છોડી બહાર જ ન નીકળે. છોડીને કાબુમાં રાખો, કોક ઉપર કીચડ ન ઉડાડો. હા, મારી બેટીયું જોયું ટપભાઈ?
કેવું છે લે, માથે એવું નાખે લે.
<laughs>